બધા જ ટેબલ ઉપર તમને એક જ સબ્જી જોવા મળશે, ચીઝ અંગોરી. ये सब चीज़ है?
हाँ।
અરે વાહ,
દસ તો નહીં પણ બાર વાગ્યા સુધી પણ અહીંયા આ ને આ જ ક્રાઉડ રહેશે.
હા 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 હા, ચીઝની સ્મેલ આવે નકરી. ઘણા ટાઈમથી વેઇટ કર્યો છે આ સબ્જીનો. ગાઈઝ, અત્યારે સાઉથ ગુજરાત એટલે કે સુરતમાં આવ્યો છું ને સુરતની મોસ્ટ વાયરલ પ્લેસ છે, અત્યારની ટ્રેન્ડિંગમાં જે ચાલતી હોય એ જગ્યા ઉપર આવ્યો છું. ટ્રેલર્સ આગળ તમે જોઈ લીધું હશે કે કઈ જગ્યા છે ચીઝ અંગોરી માટેની. રેસ્ટોરન્ટ છે, ઘણા બધા આ લોકો સબ્જી રાખે છે, પરંતુ બધા જ ટેબલ ઉપર તમને એક જ સબ્જી જોવા મળશે, ચીઝ અંગોરી. અને ચીઝ લબાલબ જોરદાર નાખીને આપે છે અને લોકોને પસંદ આવે છે. અત્યારે હવે તમને વાર બતાવું કયો વાર છે અને પછી ક્રાઉડ જુઓ. અત્યારે છે ટ્યુઝડે અને ટાઈમ બી જોઈ લો, દસ વાગ્યાની તૈયારી છે અને બધા ટેબલ ફૂલ છે. પાછળ લોકો વેઇટિંગમાં ઊભો છે, એટલું બધું ક્રાઉડ છે દસ વાગે પણ. દસ વાગે તો હારી હારી રેસ્ટોરન્ટ બંધ થઈ જતી હોય છે, પણ આ ક્રાઉડ અને આ ક્રેઝ આ વસ્તુ ખાવા માટેનો ચીઝ અંગોરી સ્પેશિયલ હું સુરતના બીજા છેડેથી અહીંયા આવ્યો છું ખાવા માટે. વધારે વાર નહીં કરીએ, થોડીક આપણે મેકિંગ જોઈએ અને પછી ડાયરેક્ટ ટેબલ ઉપર આપણે ફૂડ ટેસ્ટ કરીશું. પાછળ ક્રાઉડ જુઓ ભાઈ, આ બાજુ પાછળ તમે જુઓ કેટલું વેઇટિંગ છે, જસ્ટ because this cheese અંગોરી આ ખાવા માટે એનો ક્રેઝ છે લોકોમાં. તો મને પણ ક્રેઝ છે આ વસ્તુ ખાવાનો. ઘણી બધી રીલો જોઈ હતી, પણ મને પણ ઈચ્છા હતી કે આ વસ્તુ મારે ટ્રાય કરવી છે. બરાબર ને ભાઈ? કેવું લાગ્યું ચીઝ અંગોરી?
વેલ ગુડ છે. અહીંયા ઘણી વખતથી અમે ખાવા આવીએ છીએ.
ક્યાંથી આવ્યા? ક્યાંથી આવો છો તમે?
અમે પ્રોપર સુરતના જ છે.
અચ્છા, તો શું ખાસિયત છે, આટલું બધું ક્રેઝ કેમ છે આની પાછળ?
અહીંયા સૌથી બેસ્ટ ચીઝ અંગુરી, દાલ ખીચડી, દાલ તડકા, A one A to Z item એકદમ.
હમ અચ્છા, કેટલા ટાઈમથી તમે ખાઓ છો?
હું નહીં નહીં તો બી હું સાત કે આઠ વર્ષથી અહીંયા આવું છું ખાવા માટે.
અચ્છા, એટલે ફેમિલી સાથે આવવા જેવું લોકેશન છે.
ફેમિલી સાથે જ આવું છું.
અને આટલા દસ વાગે પણ આટલું બધું ક્રાઉડ?
દસ તો નહીં પણ બાર વાગ્યા સુધી પણ અહીંયા આ ને આ જ ક્રાઉડ રહેશે.
અચ્છા, ચલો thank you. હવે આપણે પણ ટ્રાય કરી લઈએ ભાઈ, ચીઝ અંગોરી કેવી લાગે છે. આ પ્લેટિંગનું પ્રિપેરેશન ચાલુ થાય છે. એક હારે આખો ઘાણ કાઢવાનો છે અંગુરીનો અહીંયા.
हाँ।
ये सब चीज़ है?
हाँ,
हाँ, सूरती लोग कितना चीज़ खाते हैं भाई?
अमूल चीज, अमूल चीज भैया।
अमूल चीज़ पक्का?
हाँ तो फिर
<laughs>
मजाक लग रहा है आपको?
नहीं नहीं, स्मेल तो आ रहा है अमूल का।
तो फिर कौन
यही चलता है ना अपना सब्जी?
surat में मैंने चालू किया सिर्फ ये अमूल बटर देखो।
अच्छा, हम्म, અરે વાહ, ચીઝની સ્મેલ આવે ને કરી. <laughs> ઓહ, આ ચીઝ છે.
હમ
બાપરે બાપ.
ચીઝ ઈ બટર છે, ચીઝ ને બટર જ છે.
નહીં, બટર તો લિક્વિડમાં છે. તો ભાઈ આપણે હવે ચાલુ કરી દઈએ ટેસ્ટિંગ કઈ રીતનું છે. માંડ માંડ આપણો વારો આવ્યો છે અડધો કલાકે, અને સાથે આમાં ચીઝ ઓછું પડ્યું મારે, તો આમાં પણ મેં ચીઝ નાન કીધી છે. <laughs> પેલું બાઈટ લઈએ, ઘણા ટાઈમથી વેઇટ કર્યો છે આ સબ્જીનો. હમ ગ્રેવી પંજાબી છે, પણ જે પંજાબી શાકમાં પેલા વેજીટેબલ્સ ઘણા નાખતા હોય છે, મટર, પનીર, તો એની જગ્યાએ ચીઝનો ઉપયોગ કરેલો છે. એટલે પંજાબી ગ્રેવીનો ટેસ્ટ આવે છે અને એ સાથે સાથે ચીઝી ટેસ્ટ આવે છે એકદમ અંગુરીમાં. બસ ચીઝ લવર માટે તો બેસ્ટ ઓપ્શન છે. અને આજકાલ તો ચીઝ કોને નથી ભાવતું ભાઈ? તો આવી શકો છો. ટુ સિક્સટી રૂપીઝ આની પ્રાઇસ છે. પ્રાઇસ પ્રમાણે ઓકે છે. હમ મજા આવી ગઈ. સાથે સાથે મંચુરિયન બધી વસ્તુ મળે છે, પણ મેઇન બધા ટેબલ ઉપર એક વસ્તુ તમને આ જોવા જ મળશે, ચીઝ અંગુરી. લોકેશન તમને સ્ક્રીન ઉપર દેખાતું હશે, બાકી ગૂગલમાં પણ મળી જશે. બાકી કોલ્ડ ડ્રિંક ને બધી સર્વિસ જો આવી રીતે ટેબલ ઉપર આવે છે બધા. મોજ કરો ભાઈ.